ક્યાંય પણ ફરવા જાય ને એટલે મોર્નિંગ પહેલાં ઉઠી અને હું જ રેડી થઈ જાઉં. જો, એકદમ મસ્ત રેડી થઈ ગઈ છું. અને હવે મારા સિસ્ટા ગ્રુપ છે ને એમાં વિડીયો કોલ કરી દઉં અને શિવાને નવું નવું જોવાનો બહુ જ શોખ છે તો એને પણ બતાવી દઉં. હવે અમે લોકો મોર્નિંગમાં ચંદનવાડી જવા નીકળી ગયા છીએ. આ મેઇન ત્રણ વસ્તુ ફરવાની છે, ચંદનવાડી, બેતાબવેલી અને આરુવેલી. હું તમને ત્રણેય બતાવીશ. અને અમે ગુજરાતી છીએ એટલે ગમે ત્યાં જાય પણ ગરબા વગર તો અમે રહીએ જ નહીં. એટલે મસ્ત આમ ગાડીમાં ગરબા ચાલી રહ્યા છે અને ઇંતજાર છે કે આમ જલ્દી ચંદનવાડી આવી જાય અને હું એન્જોય કરી લઉં. અને આમ જુઓ, ગાડીમાં અમે કેટલું બધું એન્જોય કરતાં કરતાં જઈએ છીએ એ પણ બતાવું.
અહીં લખ્યું હશે ગમે તે ઊભા.
મમ્મી આ છે.
અમે ભણતા હતા ત્યારથી ભણતરમાં હતું દીપ્તિ કે ઇન્ડિયાની અંદર સ્વર્ગ તો કાશ્મીર સ્વર્ગ.
હા, આ કાવ્ય ને. ચંદનવાડી અમે લોકો પહોંચી ગયા છીએ. ચંદનવાડી પહોંચતા જ મારે અને લાલુને ઝઘડો થઈ ગયો, કારણ કે મારે ફોટા પાડવા હતા. કાશ્મીરી બકરી મને એટલી બધી ગમી ગઈ ને, બહુ મસ્ત હતી, એટલે હું ફોટો પાડવા બેસી ગઈ. આમ જો કેટલી ટ્રેન્ડ છે. એના માલિકે કીધું કે ગોદમાં આવી જાય, એટલે તરત જ ખોળામાં આવી ગઈ. મસ્ત મસ્ત અને ચશ્મા બસમા પહેરાવે ને જેમ કે ને એમ જ આ બકરી કરે. તો હું અહીં ફોટો પાડવા બેસી ગઈ અને લાલુ અને મમ્મી ફરીથી જતા રહ્યા. હું ખૂબ જ ગુસ્સે થઈ ગઈ, એટલે લાલુ થોડી વાર પછી ફરીથી મારી પાસે આવ્યા અને બે મિનિટ વિડીયોમાં ઊભા રહ્યા અને હું ગુસ્સે જ હતી, એને ખબર પડી ગઈ હતી. એટલે જો બે મિનિટ આવ્યા અને પછી પાછા જતા રહી છે. કંઈ નહીં, જેમ કરો એમ કરે, પણ હું તો એન્જોય કરી જ લેવાની છું. એટલે મસ્ત હું બકરી સાથે ફોટા પડાવવા માંડી. આ લાસ્ટ સ્ટોપ છે જ્યાંથી અમરનાથની યાત્રા શરૂ થઈ છે. અહીંથી ચાલીને આપણે અમરનાથ જઈ શકીએ છીએ. અહીં વિન્ટરમાં બરફથી ઢંકાયેલા પહાડો આપણને જોવા મળે છે, પણ અમે સપ્ટેમ્બર મહિનામાં ગયા છીએ તો નદીઓ, ઝરણા ખૂબ જ સુંદર દેખાઈ રહ્યા છે. અહીં ગ્લેશિયરમાંથી પીગળેલી નદી જોવાની ખૂબ જ મજા આવે છે અને અહીં ખૂબ જ આપણને સુકૂન મળે છે. અને હું તો જો ફોટા કન્ટિન્યુઅસલી પાડતી જ હતી, પછી ખૂબ મન રડવું આવી ગયું, અમે બંને ઝઘડા હતા. તો આ ગુજરાતી દાદા મને મળી ગયા, તો એ મારી સાથે ફોટો ક્લિક કરવા લાગ્યા કે ચાલ, તારે રડવું નથી, અમે છીએ ને તારી સાથે. એણે મને બહુ બધા ફોટો ખીચી દીધા. આ આંટીએ પણ મને ફોટો ખેંચી દીધા અને અમે ખૂબ જ એન્જોય કર્યું. પછી આ ગુજરાતી દાદાએ એ લોકોએ મને સમજાવી કે ચલો કંઈ નહીં, હેપી થઈ જા. અને બંનેનો સાથે જે ફોટો ગયો ને એ લોકોએ મને પરાણે ખેંચાવ્યો, પણ મેં એકેય ફોટો લાલુ પાસે નથી ખેંચાવ્યો. જિદ્દી તો હું પહેલેથી જ છું, એ થોડો પ્રોબ્લેમ તો રહેવાનો છે એને. આ એ જગ્યા છે જ્યાંથી ચાલુ થાય છે પવિત્ર ગુફા અમરનાથની યાત્રા. આ જગ્યાનું નામ છે ચંદનવાડી. આ જગ્યા બેતાબ વેલીથી આઠ કિલોમીટર ઉપર અને પહેલગામથી સોળ મીટર ઉપર છે. આ એ જગ્યા છે જ્યાંથી આપણે અમરનાથ જઈએ છીએ, પણ અત્યારે અમરનાથની યાત્રા બંધ છે, એટલા માટે અહીં ભીડ ઓછી છે. અહીંથી અમરનાથ બત્રીસ કિલોમીટર ઉપર છે. આ લીડર રિવર છે અને તેને આ લોકો લંબોદરી અથવા તો લીદર પણ કહે છે. અને હવે અમે નીકળી ગયા છીએ બેતાબ વેલી જવા માટે. તો ચલો, હું તમને એ બતાવું. ઓ my God, Betaab વેલીની ઉપરથી સુંદરતા જોઈ હું તો પાગલ જ થઈ ગઈ અને મને અમીર ખુસરો સાહેબનો એક શેર યાદ આવી ગયો. એણે સાચું જ કહ્યું છે કે ધરતી પર ક્યાંય સ્વર્ગ છે તો તે અહીં જ છે, અહીં જ છે અને અહીં જ છે. અહીં પહોંચતા જ મારા કાનમાં આ શબ્દો ગુંજવા લાગ્યા, કારણ કે આ જગ્યા સ્વર્ગથી કમ નથી. ઘણી મૂવીના શૂટિંગ અહીં થયેલા છે, જેમ કે બજરંગી ભાઈજાન, હૈદર. પહેલગામમાં લીડર અને શેષનાગ નદી વહે છે. તેનું પણ પાણી એટલું બધું ક્લીન છે જે મારી લાઈફમાં મેં આવું બ્લુશ ગ્રીનિશ પાણી ક્યારેય જોયું જ નથી. પહેલગામ ફરવાની સૌથી મજાની વાત તો એ છે કે લીડર રિવર થ્રુ આઉટ આપણી સાથે ટ્રાવેલ કરે છે, જે આપણી રોડ ટ્રીપને વધુ રોમાંચક બનાવે છે. અને વાવ, આમ જુઓ તો ખરા, આ નદી જોઈને તો ઓહો હો હો, હું પાગલ જ થઈ ગઈ અને ત્યાં હું મંત્રમુગ્ધ થઈને જોતી જ રહી ગઈ. અહીં ticket per person hundred rupees છે. બેતાબ વેલીની હાઇટ લગભગ ચોવીસો મીટર છે. બધાથી બેસ્ટ લોકેશન મને લાગ્યું હોય તો એ છે બેતાબ વેલી. અહીં રિવરની સાઈડમાં એક ગાર્ડન છે. અહીં ખૂબ જ ચાલવું પડે છે, તો ત્યાં વ્હીલ ઓફ ચેર્સ પણ અવેલેબલ છે. બેતાબ વેલીની વચ્ચોવચ્ચ લીડર નદી વહે છે. આ નદી ગ્લેશિયરથી પીગળતી આપણને જોવા મળે છે.
એટલા માટે તે એકદમ સાફ છે, ગ્રીનિશ બ્લુઇશ છે અને એટલી ટ્રાન્સપરન્ટ છે કે તેના પથ્થર, કાંકરા પણ આપણે આરામથી જોઈ શકીએ છીએ. અહીં રોકસ્ટાર મૂવીનું પણ શૂટિંગ થયેલું છે. બેતાબ વેલીની વચ્ચોવચ્ચ એક ગાર્ડન બનાવેલું છે, જે મેઇન ટુરિસ્ટ પોઈન્ટ છે. અહીં આપણે મસ્ત ફોટોશૂટ કરી શકીએ છીએ. આ નદી ફૂલ ફ્લોમાં વહે છે. આપણે આપણો ક્વોલિટી ટાઈમ પણ અહીં સ્પેન્ડ કરી શકીએ છીએ. અહીં તમને જુઓ, આ સ્થિર નદી દેખાય છે ને, પણ હું હમણાં બીજી સાઈડ તમને નદી બતાવીશ તો એકદમ ફ્લોમાં વહે છે. અને હું તો આને જોઈને આમ ગાંડી ગયેલી. તમે આમ જુઓ તો ખરા, આમ જાણે કે મૂવીનું શૂટિંગ કરતા હોય ને એટલું મસ્ત લોકેશન. એટલે હું તો આમ બેસી જ ગઈ હતી ગાંડી ઘેલી થઈને. અને લાલુ આમ જુઓ, કેટલા બધા વિડીયો શૂટ મને કરી દેતા હતા. અને એટલું ઠંડુ પાણી, તમે આમ પગ બોળો ને તો આમ પગ બી આપણે ન બોળી શકીએ. એમાં આ લોકો નહાતા હતા. કાશ્મીરી જે નાના નાના છોકરા હોય ને, આની અંદર ડૂબકી મારતા હતા. અને આમ હું જુઓ, કેટલા મસ્ત કપડાં પહેરીને પાણીમાં ભેસી ગઈ છું. લાલુ બહુ જ ખીજાયા અને કંઈ શરમ છે, અને આટલા ઠંડા પાણીમાં તાવ આવી જશે. ઓલરેડી મને અમે જ્યારથી નીકળ્યા ને ત્યારથી જ શરદી થઈ હતી, પણ જે થવું એ થાય, પણ હું તો એન્જોય કરી જ લઈશ. આ ઘાટી પ્રાકૃતિક ખૂબસૂરતીથી ભરેલી છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે આ ઘાટીનું નામ બોલિવૂડ ફિલ્મ બેતાબ પરથી રાખવામાં આવ્યું છે. આ ઘાટી પર આપણને દેવદાર અને પાઇનના વૃક્ષો જોવા મળે છે. પહેલગામથી આ પંદર કિલોમીટર દૂર છે. અહીં આપણે પોનીની સહાયતાથી, એટલે કે હોર્સની સહાયતાથી પણ જઈ શકીએ છીએ અને ટુરિસ્ટ ટેક્સી પણ મળી જાય છે આપણને. વાવ, અમેઝિંગ! આમ તો હું ક્યારેય પ્રાણી પર બેસતી નથી, પણ કાશ્મીર એવું છે કે હોર્સ વગર આપણો કોઈ ઓપ્શન છે જ નહીં એટલે. અને આમ બી મને ડર બહુ જ લાગે કે કેવી રીતે બેસવું, અને થોડીક હું ગુસ્સામાં બી હતી. એટલે લાલુને થયું કે ચલો હોર્સ રાઇડિંગ કરાવી અને એને મનાવી લઉં. એટલે હું અને લાલુ ફાઇનલી આજે હોર્સ પર બેઠા છીએ અને ત્યાં પાંચ યા સાત પોઈન્ટ છે બેતાબ વેલીમાં, એ બધું જોવાનું છે. અને આ નદી છે ને, એમાં થઈને ઘોડા જવાના છે અને એ બધું ગ્લેશિયરનું પાણી છે. આપણે પણ પગ ના રાખી શકીએ, એમાં ઘોડાને ચાલવાનું છે. વાવ, આમ નજારો તો જુઓ એકવાર તમે, એકદમ સુપર, કંઈ ના ઘટે. લાલુ જો બધાને હાય કરે છે. અને આ ઘોડાવાળા શું કરે ખબર છે? એક ગાઈડની જેમ આપણને ઇન્ફોર્મેશન આપે, મસ્ત મસ્ત આપણો આપણી ફોટો ખેંચી આપે, રીલ્સ બનાવી આપે, અને આપણે ન કરવું હોય તો પણ હોર્સ રાઇડિંગ માટે આપણને મજબૂર બનાવી દે. લાસ્ટ સુધી એની જી જાન લગાવીને આપણને સમજાવે પાર કરે જ. હું અને લાલુ તો ફાઇનલી જઈ રહ્યા છીએ હોર્સ રાઇડિંગ કરવા માટે.
અને આમ જો મસ્ત મસ્ત અમે બંને એકબીજાની ફોટો ખેંચી લીધી અને વાવ, આમ પિક્ચરનું શૂટિંગ હોય એટલી મસ્ત રીલ્સ એણે કરી આપી છે ને અમને. Thank you ભૈયા. આમ બહુ જ મસ્ત, આપણને પણ હીરો હિરોઈન હોય ને એવી ફિલિંગ આવે હો. અને આમ આપણે Romantic મૂડમાં આવી જાય.
Open your both hand.
હું ને લાલુ તો ખૂબ જ હેપી થઈ ગયા. બેતાબ વેલીમાં છ મેઇન પોઈન્ટ છે. હરેક પોઈન્ટના બસોથી ત્રણસો રૂપિયા આપણી પાસેથી એ ચાર્જ લે છે. અને મેં એમને કહી દીધું કે મારો ફેવરેટ કલર વ્હાઇટ છે, એટલે મેં અને લાલુએ બંને સેમ વ્હાઇટ કલરના હોર્સ ચૂઝ કરી લીધા. અને એ ભૈયાને એમ પણ કહ્યું કે જે હોર્સે આજે રાઉન્ડ ન લગાવ્યો હોય એવો હોર્સ આપજો મને. અને આમ લાલુ તો જો પેલા શાહરૂખ ખાનની જેમ પોઝ આપી રહ્યો છે, કેટલો મસ્ત દેખાય છે, હેન્ડસમ એકદમ. અને વાહ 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 વાહ, ક્વીન કંઈ ના ઘટે હો, સુપર એકદમ. આમ હાથ ફેલાવીને બ્યુટી એન્જોય કરી રહી છે, આમ લાલુને હાર્ટ બતાવી રહી છે. ઓહો હો હો હો, ગજબ છે હો. બાકી આમ બ્યુટી તો જાણે બધી અહીંયા જ છે. અને એક તો નેચરલી એટમોસ્ફિયર એ એટલું બ્યુટીફુલ છે અને એમાં ક્વીન એને જોઈ રહી છે, એટલે એમાં ચાર ચાંદ લાગી ગયા છે. અને આની પાછળ જે નદી છે ને એનું પાણી સીધું અમરનાથથી આવી રહ્યું છે. અને આમ જો કે વિક્ટરી મેળવી હોય ને એટલી ખુશી મને હતી અને ખૂબ જ એન્જોય કરી રહ્યા હતા અમે કપલ. અને આમ લાલુ તો જો ઓહો હો હો હો, હીરો જેવી ફિલિંગ હો, કંઈ ના ઘટે. બાકી આ કાશ્મીરનું લાસ્ટ ગામ છે. અહીં જ બજરંગી ભાઈજાનની શૂટિંગ થઈ હતી. તેનાથી આગળ ચંદનવાડી છે, જેની વિઝિટ મેં તમને આની પહેલાં જ કરાવી આપી છે. હોર્સ જ્યારે અપ જાય ત્યારે આપણને ડર નથી લાગતો, પણ જ્યારે નીચે ઉતરે ને ત્યારે ખૂબ જ ડર લાગે છે. બટ આના માટે પણ એક ટ્રીક છે. આપણે જ્યારે અપ જઈએ ત્યારે થોડું આગળ તરફ ઝૂકવાનું અને ડાઉન આવીએ ત્યારે થોડું પાછળથી ઝૂકી જવાનું. અહીં વહેતી નદીનો વ્યૂ ખૂબ જ સરસ દેખાય છે. પાછળ તમે જુઓ છો ને, આટલો ખૂબસૂરત નજારો અને એને ડિસ્ક્રાઇબ કરવા માટે મારી પાસે વર્ડ જ નથી. ઓ ગોડ, હવે હું ને લાલુ આવી ગયા છીએ ફાઇનલી. આ હોર્સ જે છે ને હવે પાણીમાં ચાલવાના છે. હું બતાવું તમને, એકદમ ગ્લેશિયરનું પાણી છે, બરફનું પાણી છે, એટલું બધું ઠંડુ કે આપણે પગ રાખી જ ના શકીએ. આપણને એમ થાય કે આ હોર્સ કેવી રીતે ચાલતા હશે. અને આમ જુઓ તો ખરા, એવી ફિલિંગ આવતી હતી કે જાણે કોઈ કિંગ અને ક્વીન આટલી મસ્ત ખૂબસૂરત જગ્યા ઉપર ટહેલવા નીકળ્યા હોય. કોઈ આમ પિક્ચર બી શું અહીંયા હોય એ એનાથી બી વિશેષ ખુશી અમને થતી હતી કે અમે આમ હીરો હિરોઈન જ છીએ બંને. એક તું અને એક હું, જોઈએ બીજે મારું શું, બોલો, હે ને?
जिंदगी खुलकर जिया करो यारो, क्योंकि मौत से पहले ओ टी पी नहीं आता।
तेरी खुशी से है खुशी, तेरे गम से है गम, तेरे नाम से शुरू, तेरे नाम पे खत्म।
मेरे प्यार की उम्र हो इतनी सनम।
એ બારકડીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું. એ બી સી ડી માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ. હે વિદેશી તમે ને દેશી અમે, આ ઈલું પીલું મન નારે ભાવે. આ ગુજરાતી તન ના ગમે, પણ અંગ્રેજીમાં મારા ફાફા પડે. એ પ્રેમની ભાષા જે મારા શ્યામની છે, એ આવડે છે મન બહુ. એ બી સી ડી માં અક્ષર.
હું અહીં એક પણ મોમેન્ટ મિસ કરવા નહોતી માંગતી અને હું મારી ઘરે સિસ્ટા ગ્રુપમાં અને બધે ત્યાંથી ફોટો મોકલાવતી હતી ને, તો એ લોકો પણ જોઈને ખૂબ જ હેપી થઈ ગયા. અને આ પાછળ જે નદીનો ફ્લો છે ને, એકદમ ફૂલ ફ્લોમાં વહેતી હતી હો. અને હું તો જો આમ ઊભી રહી ગઈ છું, આમ ખુશી ખુશી એમ લાલુને વારંવાર હાર્ટ બતાવું છું અને "I love you lots of" એમ કહેતી હતી. એ પણ ખુશ થઈ ગયો. અમે જેટલું ઝઘડ્યા હતા, મારો મૂડ જેટલો ખરાબ થઈ ગયો હતો, એ બેતાબ વેલીમાં આવી અને મારો મૂડ એકદમ મસ્ત થઈ ગયો. અને લાલુ પોતાના કેમેરાથી બી ફોટો ખેંચતા હતા અને જે ભાઈઓ મારી સાથે હોર્સ રાઇડિંગવાળા હતા ને, એ બી અમની અમારી રીલ્સ કરતા હતા. અને હોર્સ તો જો એણે એકલા જ મૂકી દીધો હતો. મને તો વારંવાર બહુ જ ડર લાગતો હતો, કારણ કે આ પથ્થરમાં ક્યારેક ક્યારેક હોર્સના પગ સ્લીપ થતા હતા અને નદીના ઠંડા પાણીમાં પણ મને ખૂબ જ ડર લાગતો હતો. અને મેં જ્યારે ઘરે આ બધા વિડીયો મોકલ્યા ને, તો એ બધા પાછા તો ગ્રુપમાં હસતા હતા અને મને શું કહે ખબર છે? "જો, તારો ઘોડો રૂકી ગયો છે, તારા વજનથી આ ઘોડો કેવી રીતે ચાલે? એમ ચાલવાનો જ નથી." અને લાલુ પણ વારંવાર મને ખીજવતા હતા કે તારો ઘોડો બેસી જવાનો છે અને પેલા ભાઈ તારી પાસેથી ડબલ પૈસા લેવાના છે, અને બહુ બધાએ મારી મજાક ઉડાવીને મને ખીજવી હો. પણ મારો ઘોડો ખૂબ જ સ્ટ્રોંગ હતો. હા, એવું તો થતું હોય કંઈ? મસ્ત મેં એન્જોય કર્યું. અહીં ગાર્ડન, મોટા ઘાસના મેદાનો, ઝરણા, પાઇનના ઊંચા ઊંચા વૃક્ષો આપણને મંત્રમુગ્ધ કરી દે. આમ એકદમ ખુશ થઈ ગયા. પાછા જો અમે લોકો આમ હીરો હિરોઈનવાળી મોમેન્ટ કરવા માટે આવી ગયા છીએ હો અહીંયા.
ખૂબ જ એન્જોય કર્યું. આ ટ્રીપનો બધાથી ખૂબસૂરત પાર્ટ મારો આ હતો. અમે બંને જોડે છીએ. પુષ્પોની ફોરંગ સંગ પ્રસરી જાઉં કે પંખીની પાંખે પેલા આકાશને હું લાંધું, વહી જઈને પેલા ઝરણાના પાણીમાં હે પ્રકૃતિ તારો અંશ થવાને હું માંગુ. કેટલી મસ્ત પ્રકૃતિ કહેવાય ને કે સોળે કળાએ ખીલી ઉઠી છે. આટલી સરસ બ્યુટી જોઈને મને એક શેર યાદ આવે છે. મેં લાલુને કહ્યું, ચલો હું તમને સંભળાવી જ દઉં. પહાડોં કે જિસ્મોં પે બર્ફોં કી ચાદર, ચિનારોં કે પત્તોં પે શબનમ કે બિસ્તર, હંસી વાદિયોં મેં મહેકતી હૈ કેસર, કહીં ઝિલમિલાતે હૈ ઝીલોં કે ઝેવર, હે કશ્મીર ધરતી પે જન્નત કા મંજર, હે કશ્મીર ધરતી પે જન્નત કા મંજર. આદાબ આદાબ. બેતાબવેલી છોડી અને જવાનું મને મન જ થતું ન હતું, તો મેં લાલુને કહ્યું કે ચાલો એકવાર ઉપર જઈ અને હું ફરીથી આ નજારો માણી લઉં. મારી લાઈફની યાદગાર ક્ષણો હતી. અને હવે અમે નીકળીએ છીએ આરુવેલી જોવા માટે. તો હવે આપણે આરુવેલીની શેર કરશું અને તમે પણ એકવાર બેતાબ વેલીને માણી રહ્યો. મારું તો ચાલે ને તો આમ અહીં જ રહી જાઓ એમ થઈ ગયું.
ઓહો હો, શું સિનેરી છે! અલે હારા લ્યો, અહીંયા આગળ તમે મેલો પડી.
આ બધું જોવાનો અમારો મેઇન ફાયદો એ હતો કે અમારી ઘરની ગાડી લઈને, પર્સનલ પોતાની ગાડી લઈને અમે લોકો ગયા હતા. એટલા માટે જ્યાં જ્યાં મને એવું લાગે ને કે અહીંયા મારે ફોટો ક્લિક કરવો છે, તમને લોકોને બતાવવું છે, ત્યાં હું પપ્પાને વારંવાર કહેતી કે પપ્પા, અહીંયા ગાડી સ્ટોપ કરો ને. અને હા, મારા પપ્પા એકે એક જગ્યાએ મેં જ્યાં જ્યાં નહીં કીધું હોય ને ત્યાં એમને લાગ્યું હશે ને ત્યાં ત્યાં એણે પણ ગાડી સ્ટોપ કરી છે અને મને કીધું છે કે દીપ્તિ, ચલ ફોટો અને વીડિયો લઈ લે. તો તમને બતાવવા માટે જ કે જુઓ કાશ્મીરમાં કેટલી બધી બ્યુટી છે. તો અમે આરુવેલી તરફ જઈ રહ્યા છીએ અને રસ્તામાં આ વોટરફોલ તો તમે જુઓ, આપણે આમ જોતા રહી જઈએ. અને આ ઘેટા અને આ વોટરફોલ, આ બધું જોઈને તો આપણને એમ જ લાગે ને કે આ કોઈ મૂવીનું શૂટિંગ આપણે જોઈ રહ્યા છીએ. મૂવીમાં સેવ આવું જ બતાવે છે ને બજરંગી ભાઈજાનમાં ને એમાં. તો ખૂબ અને બ્યુટી જોઈને અમે લોકો ખૂબ જ ખુશ થઈ ગયા. અને હું એટલી લકી છું કે ભૈલુએ મને લંડનથી એપલનો ફોન મોકલાવ્યો છે, કારણ કે એને ખબર છે કે દીપુને ફોટો અને વિડીયોનો ખૂબ જ શોખ છે. તો એના માટે ખૂબ જ સારી રીતે ફોટો અને વીડિયો ક્લિક હું કરી રહી છું. અને જુઓ ત્યાંની બ્યુટી તો જુઓ, આપણે આમ જોઈને જ ખુશ થઈ જાય. અને ફાઇનલી અમે લોકો હવે આરુવેલી પહોંચી ગયા છીએ. આરુવેલીનો નજારો પણ કંઈ કમ નથી. આમ જુઓ તો ખરા એકવાર, આપણે આમ જોતા જ રહી જઈએ. જ્યાં જોઈએ ને ત્યાં ઝરણાની સાવ નજીક, આપણે આમ ઝરણામાં સમાઈ જાય, આપણને એવું થઈ જાય, એટલું નજીક જઈ અને આપણે માણી. આ તો સપ્ટેમ્બર મહિનો ચાલે છે ને, એટલા માટે આટલા બધા ઝરણાને એવું અમે લોકો જોઈ શક્યા છીએ અને એમાં ઉતરી અને એને માણી શક્યા છીએ. બાકી જો ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી હોય તો તો ત્યાં બરફ જામેલો હોય, ત્યાં આપણે આવી રીતે જઈ જ ના શકીએ. અને એની કરતાં બેટર છે એટલે એવો જ ઓપ્શન અમે વિચાર્યો કે ને આપણે આની આ બ્યુટી માણીએ. અને હજી બી એક મારું સપનું છે કે એકવાર જ્યારે સ્નોફોલ થતો હોય ને ત્યારે બી મારે જવું છે, પણ એકવાર આ કાશ્મીરની બ્યુટી હું માણી લઉં. અને હું એક એક પલ એન્જોય કરી રહી છું, તમે જુઓ છો ને. અને આરુ વેલીમાં આવી રીતે ઉપરથી જોઈએ ને તો આટલા મસ્ત ચીડ પાઇનના વૃક્ષો આપણને ઊંચા ઊંચા દેખાય છે અને એટલી મસ્ત ઘાટીઓ દેખાય છે. આમ જોઈને જ હું તો આમ બાગબાન થઈ ગઈ છું, આમ મારું દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું છે. અને આમ રોડ ને રોડ ઉપર જતા હોય ને તો આપણું ફેસ તો આમ એની બ્યુટી જોવામાં જ રહે, આપણને ખબર જ ના પડે કે આપણે ક્યાં આવી ગયા છીએ. આરુ વેલીમાં મૂવી કર્માની શૂટિંગ થઈ હતી. આરુ વેલીમાં જોવા માટે એક વિલેજ છે અને એક ગાર્ડન પણ છે. આ વેલી એટલી ખૂબસૂરત છે કે હું એનું વર્ણન તો તમને મારા શબ્દોમાં કરી જ નહીં શકું. આરુ વેલીમાં બજરંગી ભાઈજાન જે મૂવી છે ને એના પણ અમુક શોટ્સ લેવામાં આવ્યા છે. અરુવેલી ખૂબ જ ખૂબસૂરત ઘાટી છે જે આકર્ષણનું કેન્દ્ર છે. અરુવેલી ટ્રેકિંગ અને ઘોડે સવારી માટે એકદમ પરફેક્ટ છે. અરુવેલી બેહદ ખૂબસૂરત ફૂલોની પણ ઘાટી છે. ત્યાં અલગ અલગ પ્રકારના ખૂબ જ ફૂલો જોવા મળે છે. ત્યાં કેમ્પિંગ પણ આપણે કરી શકીએ છીએ. અરુવેલી પહેલગામથી I think bar kilometre દૂર છે અને આની સુંદરતાના કારણે જ આ સ્થાન પર્યટકો માટે મશહૂર છે. નદી, ઝીલ અને બરફાચ્છાદિત પહાડથી ઘેરાયેલું આ સ્થાન ખૂબ જ બ્યુટીફુલ છે. અને અહીં ઘણું બીજું બધું પણ જોવા જેવું છે, જેમ કે મિની સ્વિટ્ઝરલેન્ડ, પછી શેષનાગ ઝીલ. પણ અમારી પાસે હવે બધો ટાઈમ નથી, કારણ કે અમે એવું વિચારીએ છીએ કે આપણે જ્યાં જઈએ ત્યાં પરફેક્ટ એને માણી લઈએ અને જ્યારે નેક્સ્ટ ટાઈમ જાશું ત્યારે બીજા જે સ્થળ બાકી છે એ લઈ લેશું. પણ ફટાફટમાં કોઈ પણ વસ્તુ જોવાની આપણને મજા ના આવે, પણ જે વસ્તુ જોઈએ ને ત્યાં ગલી કૂચો પણ એનો જોઈ લેવાનો. અને આ તો અમે લોકો સપ્ટેમ્બરમાં આવ્યા છીએ ને એટલે અમે આને એન્જોય કરી રહ્યા છીએ. બાકી તો બરફ જ હોય છે, પણ એકવાર ભગવાન કરે ને મારી ઈચ્છા છે કે સ્નોફોલમાં હું આવીશ, બરફમાં આવીશ અને તમને એ નજારો પણ હું બતાવીશ. હું તો આ બધી જ વસ્તુને ખૂબ જ એન્જોય કરી રહી છું. અને જે આ પાણી છે ને એકદમ બરફનું છે, મારા પગ અત્યારે થીજી ગયા છે, આમ ખાલી ચડી ગઈ એમ કહીએ ને, ખોટા પડી ગયા છે. એની ઉપર આમ કંઈ બી કરીએ ને તો આપણને ખબર ના પડે એવા થઈ ગયા છે.
છતાં પણ હું એન્જોય કરી જ લઉં છું અને ખૂબ જ શરદી છે, પણ તો બી નદીમાં તો જવાનું અને એન્જોય કરવાનું જ, એટલે ખૂબ જ એન્જોય કરી રહી છું હું. આ બધી નદીઓ છે ને એ હિમાલયની શૃંખલામાંથી નીકળી અને અહીંથી વહે છે, એટલા માટે એનું પાણી ખૂબ જ ઠંડુ છે. અને ત્યાં લોકો જુઓ કેટલું મસ્ત ખુશી ખુશીથી એન્જોય કરી રહ્યા છે. અહીં અમુક પ્રકારની મેગી અને એવો અલગ અલગ પ્રકારનો નાસ્તો તમને મળી શકે છે અને જેકેટ, સોલ એવું લઈને પણ લોકો ત્યાં ઊભા હોય છે, તો આપણે તે લઈને પણ એન્જોય કરીશું અને એ લોકો પણ હેપી થઈ જશે. જુઓ, આ મારો લાસ્ટ વીડિયો છે આરુવેલીનો. Thank you. ઓહો, રસ્તામાં અમને યાદ આવ્યું કે આજે તો બાનું શ્રાદ્ધ છે, તો અમારી પાસે જે હતું બહુ જ સરસ અમે નાસ્તોને બધું લઈ ગયા તો એમાં એક મસ્ત પ્લેટ બનાવી અને બાને ત્યાં શ્રાદ્ધ નાખ્યું. તમને ખબર છે, જેવું લાલુએ શ્રાદ્ધ નાખ્યું ને તરત જ કાગડો ત્યાં આવીને ફટાફટ જમવા લાગ્યો. તો આ જોઈને અમે ખૂબ જ હેપી થઈ ગયા. અને ફાઇનલી હવે જો હું ને લાલુ જ્યાં ઊભા રહે ને ત્યાં ફોટો ક્લિક કરી જ લે. તો મારો આ વ્લોગ હું અહીં કમ્પ્લીટ કરું છું. નેક્સ્ટ વિડીયોમાં આપણે શ્રીનગરની શેર કરશું. અને હવે જે હું બેતાબ વેલીના અમુક સીન તમને દેખાડતા ભૂલી ગઈ હતી ને એ બતાવું છું. જુઓ કેટલો મસ્ત લોકેશન છે, પાઇનના કેટલા મસ્ત ઊંચા વૃક્ષો છે. અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. તમે લાઇક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો તો મને નવા વીડિયો બનાવવાની, નવી માહિતી આપવાની ખૂબ જ ખુશી થશે.